ચિતલ જસવંતગઢના ગ્રામ્યજનો દ્વારા પાકા માર્ગનું કામ ઝડપી પૂર્ણ કરવાની માંગ સાથે ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું. જસવંતગઢ ખાતે હાલ પ્રગતિશીલ માર્ગ નિર્માણના કામને પગલે ડાયવર્ઝન મૂકવામાં આવ્યું છે. આ ડાયવર્ઝન માર્ગ સંપૂર્ણપણે કાચો હોવાથી વાહન ચાલકોને વારંવાર અવરજવર દરમિયાન ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેમજ મોટા વાહનો રસ્તા પર ફસાતા વાહન ચાલકોને નુકસાનીનો સામનો કરવો પડે છે. સ્થાનિક નાગરિકોમાં નિવેદન મુજબ તંત્રને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ હજી સુધી અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. વિશેષ કરીને જસવંતગઢથી રાંઢિયા તથા મોણપુર તરફ જવાના માર્ગ પર આવેલા આ ડાયવર્ઝનને કારણે નાની મોટી વાહન વ્યવહાર અવારનવર સ્થગિત થતી હોવાને લીધે સામાન્ય જનજીવન પ્રભાવિત બન્યું છે. પરિણામે આજરોજ જસવંતગઢના ગ્રામ્યજનો ભેગા થઈ તાત્કાલિક સમારકામ હાથ ધરવા તથા પાક્કા માર્ગનું કામ ઝડપી પૂર્ણ કરવાની માંગ સાથે ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું હતું. તેમજ જો તંત્ર દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ જિલ્લા કલેક્ટર કચેરીએ લેખિત રજૂઆત કરવાની ચીમકી આપી હતી.
ચિતલ જસવંતગઢમાં આ હવે ડાયવર્ઝન કાઢેલું છે. કોઈ પણ વખતે કોન્ટ્રાક્ટર હોય અહીંયા એને અથવા રસ્તો અમારે રિપેરિંગ કરી દેવો પડે કે આ બીજો રસ્તો એને ચાલુ કરવો પડે. આ અમારે ડાયવર્ઝન કાઢ્યું છે, હવે એને આ રસ્તો રિપેરિંગ કરવાની અમારી માંગ છે.
અને નહીં થાય તો બે દિવસમાં
અને એને નહીં થાય તો અથવા અમારે કલેક્ટરને આવે.
કલેક્ટરને આવેદન પત્ર અને આરટીઆઈ રોડ અને રસ્તાની બધાયની કરાવવાની રહે ફરજમાં આવે, કારણ કે જે કોન્ટ્રાક્ટર છે એ ધ્યાન નથી દેતા અને આ લોકો જે કાયદેસર ડાયવર્ઝનનો રોડ પાકો બનાવી દેવાનો હોય એ સમસ્યા એ લોકોની છે.
એટલે બને ત્યાં લગી જલ્દી કરો.
પણ અહીંયા તમે પરિસ્થિતિ જો, અવારનવાર સ્કૂલની બસો, મોટા વાહનો, પ્રાઇવેટ ગાડીઓ, તો આવું બધું જે છે એ વારંવાર.
હમ બસ બસ.
હવે આપણે જસવંતગઢ ગામ, મેન ચિત્તલનું જસવંતગઢ ગામ છે. હવે રોડ રસ્તાના કામ જે હાલે છે અને જે ડાયવર્ઝન આપેલું છે એના વિશે આપણે જે ન્યૂઝ ચેનલ અને ખાસ કરીને અમને આભાર ગણી કે જે આવા કામ થયા છે અને જે હાલાકીનો આખા ગામને સામનો કરવો પડે છે. રાતે અહીંયા અમે લગભગ બાર એક વાગ્યા સુધી રહ્યા હતા અને ઘણું ખરું ગાડીઓ, આપણે જેસીબી, ડમ્પર ટ્રક અને સવારમાં સ્કૂલની બસો અને પ્રાઇવેટ બસો એ પણ આપણે વિડીયોમાં ચેનલ દ્વારા બતાવશું. અને આ જ્યાં સુધી રસ્તો ડાયવર્ઝનનો કોઈ ધ્યાન દેતું નથી. આની પહેલાંય અમે દસ દિવસ પહેલાંય વિડીયો બનાવ્યો હતો, પણ અહીંની સરકાર કે ભાજપ સરકાર આ લોકો કોઈ ધ્યાન દેતું નથી.
વિડીયો બનાવ્યો કે
હવે જો આના પછી બે દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે તો અમે સીધા કલેક્ટરને આવેદનપત્ર દેવાના છે અને આરટીઆઈ માગશું.
નહીં આવે તો કલેક્ટરને પત્ર આપશું.
હરેક રોડ, પુલ આજે કાંઈ બને નવા બને છે એમાંય ભ્રષ્ટાચાર બહુ મોટો થાય છે. અને હાલમાંય અમે જોઈએ છીએ કે લગભગ આ પુલ છે, આ રોડ છે, કાલે રાત્રે ગાડી ફસાણી ત્યાં અહીંયા આપણે રેતીની, તો એમાં જાજુ રેતી તો હતી જ નહીં, એમાં જાજુ તો નકરું ધૂળ જ હતી. અને આપણી પાસે વિડીયો છે, છતાંય તમારે ગમે ત્યારે જોવું હોય તો અમે બતાવીશું એ વિડીયો. અને હાલમાં જે કામ થાય છે એની બોગસ થાય છે. રેડી?